હળદડ ગામમાં થયેલા પોલીસે કરેલા દમન મુદ્દે ઈસુદાન ગઢવીએ ભાજપ સરકાર અને મુખ્યમંત્રી પર કર્યા આકરા પ્રહાર હળદડ ગામના સપોર્ટમાં આમ આદમી પાર્ટી આજના દિવસને કાળા દિવસ તરીકે મનાવવામાં આવ્યો વાત કરીએ તો આજે કાંકરેજ તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કાળી પટ્ટી ધારણ કરી શિહોરી જૂના બસ હાઈવે ચાર રસ્તા સુધી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી હતી મુકેશભાઈ ઠક્કર અને વાઘેલા અને વિધાનસભા પ્રભારી જેઠુભા વાઘેલા તાલુકા પ્રમુખ રાજાજી ઠાકોર તાલુકા પ્રભારી વાલજીભાઈ ઠાકોર અને દેવચંદભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ખેડૂતોને ન્યાય અપાવવાની જગ્યાએ મુખ્યમંત્રીએ પોલીસ ઉતારી છે તેવું ઈસુદાન ફાળવીનું કહેવું છે ભાજપના લોકોએ પથ્થરબાજી કરીને માહોલ બગાડ્યો ભાજપના નેતાઓ મંત્રીઓ તથા મુખ્યમંત્રીમાં રાવણનો આત્મા વસી ગયો છે ભાજપ કોંગ્રેસની જેમ જ ખેડૂતો પર અત્યાચાર કરી રહી છે ભાજપના નેતાઓએ એપીએમસીઓ પર કબજો કરી ખેડૂતોને લૂંટ્યા હજારો ખેડૂતોએ એક જ માંગ મૂકી છે કડદા સિસ્ટમ બંધ કરો લૂંટ બંધ કરો સુદાન ગઢવીએ જાહેર કર્યો ખેડૂત હેલ્પલાઇન નંબર ખેડૂત હેલ્પલાઇન નંબર જોઈએ તો એકાણું ઝીરો ઓગણપચાસ અઢાર એક છન્નું પાર ફોન કરીને જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય થતો હોય તેની જાણ કરવામાં આવે ભાજપના જે જે નેતાઓએ પોલીસને ફોન કર્યા હશે એ લોકોની તપાસ બે હજાર સત્યાવીસ પછી થશે ખેડૂતોને સુદાન ગઢવીની અપીલ છે ભાજપના લોકો ઉશ્કેરે તો કોઈએ ઉશ્કેરાવું નહીં આમ આદમી પાર્ટી અને સુદાન ગઢવી શરીરમાં પ્રાણ હશે ત્યાં સુધી ખેડૂતો માટે લડશે અમારા નેતા ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવશે તો ગુજરાતના ચોપ્પન લાખ ખેડૂતો પોતાના ગામમાં ભાજપનો એક પણ કાર્યક્રમ નહીં થવા દે ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામે ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો શું એ એમનો ગુનો છે અગાઉ પાટીદાર આંદોલન અને ક્ષત્રિય આંદોલનમાં પણ પોલીસે ખોટી ફરિયાદો કરી હતી શાંતિપ્રિય ગુજરાતમાં પોલીસે ખેડૂતોને બરબરતાપૂર્વક માર્યા ભાજપના નેતાઓએ ગુજરાતના ચોપન લાખ ખેડૂતો માફ નહીં કરે જે ભાજપના નેતાઓને ખેડૂતોના મત જોઈતા હોય તેવો ખેડૂતોના સમર્થનમાં આવે શાંતિપૂર્વક ચાલી રહેલી મહાપંચાયતમાં ભાજપના લોકોએ પથ્થરબાજી કરી હતી પોલીસે મીડિયાની બહેનોની અટકાયત કરી કારણ કે તેઓ વિડીયો ન બનાવી શકે બસો પચાસ જેટલા ખેડૂતો યુવાનો અને મહિલાઓની ધરપકડ કરી છે તે લોકોને હજુ સુધી પાણી આપવામાં આવ્યું નથી આપની સો ટીમ બનાવીશું અને ગુજરાતની તમામ નાની મોટી ચારસો એપીએમસીમાં ચાલી રહેલી આ લૂંટને ઉઘાડી પાડીશું આજે સમગ્ર ગુજરાતની પોલીસ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પાછળ લાગી ગઈ છે મહાપંચાયતમાં પહોંચે એ પહેલાં જ અમારા ઢગલાબંધ નેતાઓની અટકાયત કરી દેવામાં આવી છે તેવું ઈસુદાન ગઢવી કહી રહ્યા છે कर, 16 આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં સ્વાગત છે જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા ખેડૂતોને વિવિધ રીતે એપીએમસી માં ભાજપના નેતાઓએ જે કબજો કરીને કડદાના નામે કડના નામે લૂંટવાનું ચાલુ કર્યું ત્યારે મેં અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાજીને બોટાદ જવાનું કહ્યું બોટાદ ગયા પહોંચ્યા અને આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસીમાં માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા બારસો રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનો થયું હોય તો પછી તરત જ એમ કે આ પાણીવાળું છે આ માલ ક્વોલિટી સારી નથી એ બાને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કડદા કરે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓએ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા જ નથી ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે છેલ્લા બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમીદ રાખ્યો અને અમે ખેડૂતોની માંગના પગલે

કે તમે પોલીસને ઉતારી દો આજે પોલીસને ઢગલાબદ લૂંટ થાય છે હત્યા થાય છે ચોરી થાય છે એની તપાસો બધું બંધ કરાવી દીધું તમારે કશું નથી કરવાનું માત્ર ને માત્ર તમે ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે શું થઈ રહ્યું છે ગુજરાત આવું ગુજરાતની કલ્પના અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી ડિમાન્ડ માની નહીં

એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈએ ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના પ્રશ્ને તો ખેડૂતોના પ્રશ્ન અડધડ ગામમાં ભેગા થયા ત્યાં મારા રાજુ કરપડાજી પહોંચ્યા દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી આજે અમને રાત્રે ઊંઘ નથી આવી આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બરબરતાથી માર્યા આટલા અંગ્રેજો એ ક્યારે હિંમત નહોતી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ નાના બાળકો પાડાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ ભાજપના નેતાઓ તમને આ ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં કરે શાંતિપૂર્ણ રીતે સભા એ એ એ એ પંચાયત ચાલી રહી હતી ચર્ચા ચાલી રહી હતી ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા ચારે બાજુથી ભાજપના કેટલાક નેતાઓ પથ્થરબાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં પત્રકારો બહેનોની ઉપર ઉપાડી ગયા બહેનો અટકાયો તો કરી જેથી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતો પ્રજાએ આપી છે આપણા રૂવાટા ઉભા થઈ જાય અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રી બધું જાણે છે મુખ્યમંત્રી મુખ્યમંત્રી આવા જોયા નથી હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નવાલા મુખ્યમંત્રીઓને મારે કોઈ જરૂર નથી ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષને મીઠાઈઓ વેચે છે એક બાજુ ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક તમે આ હુમલાઓ કરાવડાવો છો એને ઉશ્કેરો છો અને ઉપરથી આમ જ નહીં પાડીને ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કપચ્યા તમારા અને આ આ આ આપણો આરોપ આમદ નહીં પાડ્યો અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કંઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ઘણામ આખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી અઢીશો જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો હતો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે ભાજપના ઇશારે ક્યાં સુધી કરશો તમારા તમારા સંતાનો તમને ઠપકો આપશે તમે પણ ખેડૂતના દીકરાઓ છો તમારા માતા પિતા ખેડૂત છે એમણે પેટા પાટા બાંધી અને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે અંગ્રેજોની જેમ ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતા એમ પોલીસ વાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા જ બધા શું ભાયા શું જરૂર છે તમને આવું બધું કરવાની આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કડદા માટે નહીં સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલા લેવા જોઈએ હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસીની ગુજરાતમાં ચારસોથી થી વધુ નાની મોટી એપીએમસીઓ છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટી નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું તમે તમારી એપીએમસીમાં લૂંટ ચાલતી હોય ત્યાં ગડબડો ચાલતી હોય ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ એપીએમસીઓમાં કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે બ બે હજાર પાંચ પાંચ હજાર રૂપિયા તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલા જે ખેડૂતો ઉપર

જેણે જેણે ફોન કર્યા છે પોલીસને જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર ગેસના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી સરકાર બદલતા વાર નહીં લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે હું અમારા નેતાશ્રીઓને પણ આ હેલ્પલાઇન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી છે જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલથી અમે ડરવાના નથી અમે જેલથી નથી ડરવાના અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ બધા ખેડૂતો મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતું એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયતનું મેં કીધું તો એલાન કર્યું હતું અમને બોટાદ એપીએમસીમાં મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકોએ કીધું અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો આજે ગુજરાતની આશા અપેક્ષા ભાજપે દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જવું નહીં ગમે તેટલા લોકો ગમે એ લોકો ઉશ્કેરશે પાંચ લોકો આવશે ભાજપ વાળા પથ્થરબાજી કરશે આપણે ઉશ્કેરવાનો નહીં ઉશ્કેરવાનો નહીં આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિ પ્રિય હોય છે આંદોલનમાં ઘુસપેટી ઘુસતા જ હોય છે નહીં એટલે મેનેજ કદાચ થવા ઓછું થાય પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે કે આ ખેડૂતોની લડાઈ છે હું ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં જડે જડે ખેડૂતના મત જોઈએ છે હું ભાજપના મંત્રીઓ અને સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા કોઈના પ્રશ્નો નથી અમારા ઘરના કોઈ પ્રશ્નો નથી અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ગઢવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય તો લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસીમાં માં કડદા અને કાર્ડ કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવમાં જે તમે ગડબડી કરવાના છો એક પણ ભાજપના નેતાને કહું છું કે ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદા નહીં કરી શકો આ વખતે અમારી ટીમો એપીએમસી માં ઊભી રહેશે એટલે તમારા કડદા આજથી બંધ છે ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે ભલે મારી સરકાર બે વર્ષ પછી આવે પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષ ની શરૂ થઈ છે એ ક્યારેય અટકવાની નથી મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઉભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં દે આ લોકોની વિકાસ યાત્રાઓ ફોક્સ ફોક જશે અને ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે અમે અમારી ઉપર એફઆઈઆર નથી પણ મારે તો એ કેવું છે કે અમને ફાંસી લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હળદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને અત્યારે પૂરી દીધા છે નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યું છે અને ખૂબ માર માર્યું છે અત્યારે એને જમવાનું તો દૂર પાણી પણ આપવામાં નથી આવતું જો આ સાચી વાત હોય તો ગુજરાતનો એક પણ નાગરિક અમદાવાદ વડોદરા સુરત રાજકોટ ની પણ જનતા ની આત્મા જાગી છે એ પણ તમને માફ નહીં અરે હું એ જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ ના પાડી કે મંજૂરી નથી મળી અમે એક ગામમાં બે પાંચ લોકો ભેગા થઈ છેની જરૂર હોય આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો ને તો સ્ટેજ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું કે ભાઈ હળદર ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે હળદર ગામમાં જઈએ ગામ લોકો કીધું કે અહીંયા આવો અમારી પાસે તો એમાં મને લાગે છે કે તો તો અઢાર હજાર ગામ આવશે અઢાર હજાર ક્યાં મજૂરી લેવા જશે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે લોકોનો રોષ છે ભાજપ પ્રત્યેનો ભાજપના કડદા પ્રથા ભાજપના નેતાઓ પ્રત્યે રોષ હતો એટલે ખબર પડી કે લોકો અહીંયા આવે છે સુદાનભાઈ રાજુભાઈ એટલે લોકો અહીંયા એકઠા થયા પણ અમે શાંતિપૂર્ણ રીતે સભા ચાલુ હતી બધા લાઈવ જોઈ લેજો અને પથ્થરબાજી કરી છે ભાજપના સમર્થિત લોકોએ કરીને માહોલ બગાડ્યો છે પોલીસને હુકમ કરવી કરવામાં આવ્યું છે આ વાત દરેક વખતે ભાજપ આવા આંદોલનો તોડે છે પાટીદારના વાત આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે ક્ષત્રિય આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેસો કરે ખોટા કેશોના કારણે દબાવે કોઈ બહાર ન આવે આ કેસને ભાઈ આ શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો ચોપન લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી સામે અવાજ ઉઠાવશો અમારા કરદા પડતા બંધ કરશો અમારી લૂંટ બંધ કરશો તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા ને તમને અમે જેલમાં પૂરી દેશું તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ

મુખ્યમંત્રીને ખબર ન પડી કે દસ હજાર ખેડૂતો ત્યાં ભેગા થયા છે મુખ્યમંત્રીએ કરવાનું શું હતું જો મુખ્યમંત્રી સાચા હોત સારા હોત દાદા ભગવાનમાં માનનારા હોત માયગાન્ગલા ન હોત ચાપડા ન હોત તો મુખ્યમંત્રીએ તરત કહેવાની જરૂર હતી કે રાજ્ય રજિસ્ટ્રારને કે આ આ એપીએમસીની તમામ બોડી પરખાસ્ત કરો જે કરતા પ્રધા કરે છે એને બધાને બહાર કરો એના ઉપર કેશ ચોકો પોલીસ ફરિયાદ કરો અને તમામ એપીએમસી માં ગુજરાતની ડીઆર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર હોય છે ડીઆર એને સૂચના આપો અને એક પણ ખેડૂતોનું શોષણ ના થવું જોઈએ આ મુખ્યમંત્રીનું કામ છે એટલા માટે એને ચાર્ટર પ્લેન ને આપણે આપીએ છીએ મુખ્યમંત્રીને મંજીરા વગાડવા માટે કે નહીં ભાજપની કમલમમાં જવા માટે પ્લેન ને ચાર્ટર પ્લાન કાઢી નથી આપતા આપણે પણ આ મુખ્યમંત્રીઓ પાસેથી મિત્રો હવે કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી કારણ કે ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં

અમારા આમ આદમી પાર્ટીના આગેવાનોએ અને કાર્યકરોએ વિવિધ માગણીઓ અમારી ખેડૂતલક્ષી માગણીઓ હતી એ માગણીઓ લઈ અને અમે લોકોએ શાંતિપૂર્ણ આંદોલન કરતા હતા અને ઉપરથી પોલીસને હાથો બનાવી અને ગુજરાત સરકારે ભાજપા સરકારે અમારા ખેડૂત ઉપર અત્યાચાર અને દમન ગુજાર્યું છે એના વિરુદ્ધમાં અમે બજાર શિહોરી બજારમાંથી અહીંયા હાઈવે સુધી અમે રેલી સ્વરૂપે આવ્યા અને આપને પત્રકારોને બી ખૂબ આભાર કહેવાય કે તમે લોકોએ અમારા નાની પાર્ટીનો અને નાના માણસોને સાથ અને સહયોગ તમે લોકો આપો છો એ તમારા માટે બી ખરેખર ધન્યવાદને પાત્ર છે અને અમારા ખેડૂતો રિભાઈ છે માર્કેટ યાર્ડમાં લોકોના કડદા થાય છે અને એના વિરુદ્ધમાં અમે આજે ખેડૂતો માટે થઈ અને લડી રહ્યા છીએ આટલી નાની સંખ્યામાં ભલે અમે હોઈએ પણ આવતા સમયમાં આ રેલી મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે એમાં કોઈ શંકાને પાત્ર નથી અને અમે ખેડૂત માટે ભલે અમારે ગોળીઓ ખાવી પડે તો ગોળીઓ વિંધાશું પણ લોકો માટે અમે મરી જઈશું પણ લોકો માટે જ અમે જીવશું અને લોકો માટે જ મરશું અને લોકોને ન્યાય અપાવી અને પછી જ જપીશું